Hello everyone, welcome back to Bhavini's Kitchen. Gujarati famous પાત્રાની recipe આજે હું તમારી સાથે શેર કરવાની છું. જે ફરસાણવાળાની દુકાને પાત્રા મળતા હોય છે તેવા જ પાત્રા ઘરે બનાવવાના છે. હવે પાત્રા છે તે અળવીના પાનમાંથી બનતા હોય છે અને તેને પાત્રાના પાન પણ તમે કહી શકો છો. તો અહીંયા મેં અળવીના છથી સાત પાન લીધા છે. પાનને એકવાર ધોઈ લેવાના છે અને જો તમારે પાનને ના ધોવા હોય તો એક કોટનના કપડાને ભીનું કરવાનું છે અને ભીના કપડાથી આપણે આ રીતે પાનને લૂછી લેવાના છે, એટલે ઉપરનો કચરો કે ડસ્ટ હોય તે નીકળી જશે. અત્યારે શાક માર્કેટમાં પાત્રાના પાન ઇઝીલી મળતા હોય છે અને માર્કેટમાંથી પાત્રાના પાન લાવીએ છીએ એટલે કચરો અને ડસ્ટ હોય છે, એટલે એકવાર સારી રીતે લૂછવા તે જરૂરી છે. અહીંયા બધા જ પાનને સારી રીતે ક્લીન કરી લઈશું. હવે પાત્રા બનાવવા માટે જે પાન લીધું છે તેની ઉપરની નસને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કે વચ્ચે છે તે જાડી નસ હોય છે, એટલે હળવા હાથથી નસને કાઢવાની છે. જ્યારે પણ આપણે નસો કાઢવા જઈએ છીએ ત્યારે પાન છે તે થોડું ક્રેક થતું હોય છે, એટલે હળવા હાથથી આ રીતે જાડી નસ હોય તેને કાઢી લઈશું. અહીંયા બધા જ પાનમાંથી નસો છે તે હું કાઢી લઈશ. અને જ્યારે પણ આપણે પાતરા બનાવીએ છીએ ત્યારે આ પ્રોસેસ કરવી તે પણ જરૂરી છે, કેમ કે વચ્ચેનો ભાગ છે તે થોડો જાડો હોય છે. તો આ રીતે આપણે બધા જ પાનમાંથી નસો છે તે કાઢી લઈશું. અહીંયા આપણે બધા જ પાત્રાના પાનમાંથી નસ છે તે કાઢી લીધી છે. તો હવે આપણે પાત્રા બનાવવાનો સ્પેશિયલ અને સિક્રેટ મસાલો બનાવવાનો છે. આ મસાલો ઉમેરવાથી પાત્રાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. બે લીલા મરચાં લેવાના છે, તજ અને લવિંગ લેવાના છે. તજ લવિંગની ફ્લેવર છે તે બહુ સરસ આવશે. એક ચમચી સૂકા ધાણા લેવાના છે અને એક ચમચી વરિયાળી ઉમેરવાની છે. વરિયાળીનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. અને મીઠું ઉમેરી અહીંયા આપણે અધકચરું ખાંડી લેવાનું છે. તમારે મિક્સરમાં કરવું હોય તો પણ કરી શકો છો, પણ આ રીતે અધકચરું ક્રશ કરી અને પાત્રાના મસાલામાં એડ કરીએ છીએ તો તેનો ફ્લેવર અને ટેસ્ટ બહુ સરસ આવે છે. જે ફરસાણવાળાને ત્યાં પાત્રા મળતા હોય છે તેવો ટેસ્ટ બનીને તૈયાર થાય છે. તો હવે અહીં આપણે પેસ્ટ રેડી કરવાની છે. તો દોઢ કપ ચણાનો લોટ લેવાનો છે. જે નોર્મલ ઝીણો લોટ હોય છે તે તમે લઈ શકો છો. અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આંબલીનો રસ અને ગોળ બંનેને મિક્સ કર્યું છે તે રસને પણ આપણે ઉમેરી લેવાનું છે. આંબલીનો રસ ઉમેરવાથી પાત્રાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. હવે આપણે જે સિક્રેટ અને સ્પેશિયલ મસાલો બનાવ્યો હતો તે બે ચમચી ઉમેરવાનો છે. તેનાથી ફ્લેવર છે તે બહુ સરસ આવશે. એક ચમચી તલ ઉમેરવાના છે, એક ચમચી મોણ ઉમેરવાનું છે. મોણ ઉમેરવાથી પાત્રા છે તે સરસ એવા સોફ્ટ બનશે. હવે બધા મસાલાને સાથે મિક્સ કરવાનું છે અને થોડું પાણી ઉમેરતા જવાનું છે અને એક પેસ્ટ રેડી કરવાની છે. અહીંયા એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને પેસ્ટ છે તે રેડી કરવાની છે. અહીંયા પાત્રાનો મસાલો બનાવીએ છીએ ત્યારે એકદમ થીક પણ નહીં અને એકદમ પતલું નહીં, એવું મીડિયમ આપણે બેટર રેડી કરવાનું છે. જે આપણે ભજીયા બનાવતા હોઈએ છીએ તેના કરતાં થોડું થીક બેટર આપણે બનાવવાનું છે. તો આ રીતનું બેટર હોવું જોઈએ.
અહીંયા આપણું પાતરાનું મસાલાવાળું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો પાતરાના પાનને પ્લેટમાં મૂકી દેવાનું છે અને ઉપરથી મસાલો છે તે લગાવી લેવાનો છે. મસાલો સાહિત્ય લગાવવાનું છે એટલે પાતરા બનાવીએ છીએ તો તેનો ટેસ્ટ છે તે બહુ સરસ આવશે. એટલે આખા જ પાનમાં આ રીતે મસાલો છે તે લગાવતા જવાનું છે. તમે જોઈ શકો છો કે પાતરાનું બેટર બનાવ્યું છે તેની થિકનેસ છે તે આ રીતની છે, તો મસાલો છે તે સરસ એવો ચોંટી જાય છે. અને જો તમારું બેટર પતલું હશે, મસાલો છે તે એકદમ લિક્વિડ ટાઈપ થઈ જશે. એટલે આ રીતનું બેટર હોય તો મસાલો છે તે ચોંટી જશે. મસાલો લગાવ્યા પછી પાતરાના પાનને આ રીતે મૂકી દેવાનું છે અને મસાલાને લગાવી લેવાનું છે. અને આ રીતે એક પાન મૂકવાનું છે, મસાલો લગાવવાનો છે, પછી બીજું પાન મૂકવાનું છે અને મસાલો લગાવવાનો છે. આમ ત્રણ પાન મૂકવાનો છે અને મસાલો છે તે લગાવવાનો છે. ફ્રેન્ડ્સ, ગુજરાતી વાનગીની વાત કરીએ તો ગુજરાતી વાનગી ખાટી, મીઠી, તીખી અને ચટપટી હોય છે. અને આપણા ગુજરાતી વાનગીમાં મસાલા છે તે ચડિયાતા હોય છે, એટલે વાનગી ટેસ્ટી બને છે. આજે આપણે ફરસાણવાળાની દુકાને મળતા હોય તેવા જ પાતરા બનાવીએ છીએ અને તેવા જ ટેસ્ટ સાથે આપણે પાતરા બનાવ્યા છે. આજે આપણે પાતરાનો સિક્રેટ અને સ્પેશિયલ મસાલો બનાવ્યો છે, એટલે પાતરા ટેસ્ટી બનીને તૈયાર થશે. એ પાતરાને એક સાઈડને આ રીતે ફોલ્ડ કરવાનું છે અને ઉપર મસાલો લગાવવાનો છે. તે જ રીતે બીજી સાઈડને પણ ફોલ્ડ કરવાનો છે અને ત્યાં પણ મસાલો લગાવવાનો છે. આમ ચારે બાજુને ફોલ્ડ કરવાનું છે, મસાલો લગાવતો જવાનો છે અને એક રોલ બનાવી લેવાનો છે. આ રીતે આપણે એક રોલ બનાવી લઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે પાતરા જે રીતે બનતા હોય છે તે રીતે બનાવવાની છું. તો આપણે રોલ છે તે બનાવી લીધો છે. તો હવે આપણે તેને સ્ટીમ કરીશું. તો સ્ટીમ કરવા માટે એક કાણાવાળી પ્લેટ લેવાની છે અને તેમાં રોલને મૂકી દેવાનું છે. અને મેં પાણી ગરમ કરવા પણ મૂકી દીધું છે, એટલે પાણી છે તે ગરમ થઈ ગયું છે. પાણીમાં એક વાડકી કાં તો સ્ટેન્ડ આવે છે તે પણ મૂકી અને ઉપર પાતરાનો રોલ મૂકી અને સાતથી આઠ મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. એટલે પાતરાનો રોલ છે તે સરસ એવો સ્ટીમ થઈ જશે. સાત મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે પાતરાનો રોલ, પાતરાનો મસાલો છે તે ચડી ગયો છે કે નહીં. તો અહીંયા ચડી ગયો છે તો ઠંડો થવા દઈશું. તો પાતરાનો રોલ છે તે સરસ એવો ઠંડો થઈ ગયો છે. તમે હું તમને કટ કરીને પણ બતાવીશ કે પરફેક્ટ એવા ફરસાણવાળાની દુકાને મળતા હોય છે તેવા જ પાતરા ઘરે બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એકદમ લેયરવાળા અને ફરસાણવાળાની દુકાને મળતા હોય તેવા જ પાતરા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને નજીકથી પણ બતાવીશ કે એકદમ લેયરવાળા પાતરા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા પાતરા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે વઘાર કરવાનો છે. વઘાર કરવા માટે પેનમાં એક ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે બે ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને ચપટી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી કલર છે તે સરસ આવશે. હવે જે પાતરા છે તેને મૂકી દેવાના છે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. એટલે બંને બાજુથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે થવા દેવાના છે અને અડધી મિનિટ થાય પછી પાતરાને ફેરવી લેવાના છે. એટલે બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ જશે.
એક બાજુ પાતરા છે તે ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને ફેરવી લેવાના છે. એટલે આ રીતે આપણે બધા જ પાતરાને ફેરવી લઈશું. તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન કલર પણ આવી ગયો છે, એટલે બંને સાઈડથી સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો પાતરાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે ગુજરાતી ફેમસ પાત્રા બનાવ્યા છે. ફરસાણવાળાની દુકાને મળતા હોય છે તેવા જ પાત્રા ઘરે બનાવ્યા છે. તો તમને આજની મારી પાત્રાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. મારો વિડીયો તમને કેવો લાગે છે અને તમે ક્યાંથી જુઓ છો તે પણ મને કમેન્ટ કરજો. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.